ઉત્તરાયણના પરિપ્રેક્ષમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે ત્રણ વસ્તુ કરી રહ્યા છે નંબર એક અભિયાન તમે જાણો પહેલાંથી જ આપણે વ્યાપારીઓ ઉત્પાદકો વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ જે ચૈનીઝ ચોરી ચૈનીઝ ગ્લાસ ગ્લાસકોટેડ દાગા વગેરે દોરી વગેરે બારામાં આપણે ડિટેઇલ્ડ જાણકારી આપીને આવા વસ્તુઓની ઉત્પાદન વેચાણ કે ખરીદી ના થાય ઉપયોગ ના થાય તે અંગે આપણે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ આના ભાગરૂપે તમે જોયું છે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો જાણકારી અને માર્ગદર્શિકા આપણા બહાર પાડી છે સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક કટર સિસ્ટમ મારફતે જે પતંગ બજાર છે જે જગ્યા ઉત્પાદનને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપણા ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવાની પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે ઉત્પાદકો છે અને વેચનાર છે એમના ટ્રેડર સાથે પણ આપણે મિટિંગોનું આયોજન કરી એમને સ્પષ્ટ સૂચના આપી છે પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે સંગ્રહ ના કરે અને વેચાણ ના કરે જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ ઊભો ના થાય સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે રેડ અને સર્ચ ઓપરેશન્સ સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે અત્યાર સુધી આપણા આડત્રીસ કેસો દાખલ કરી અગિયાર લાખ વીસ હજારથી વધારે કિંમતના જેની સ્ટુક્કલ જેની દોરી ગ્લાસકોટેડ દોરીઓ અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાઉડર આ પણ આપણે કબજા કરી છે ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી આપણે બાવીસ એટલા કેસો દાખલ કરી આવા વસ્તુઓને આપણે કબ કબજા લીધી છે તો આપણા ક્રેકડાઉન અગેન્સ્ટ ધીસ કાઇન્ડ ઓફ આઈટમ્સ આ તો ચાલુ છે અત્યારે આપણે અગિયારમીએ વાત કરી રહ્યા છે કે તેર ચૌદના પરિપ્રેક્ષમાં પોલીસે ડિટેલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે ને સ્થાનિક પોલીસ એસઆરપીએફના કંપનીઓ અને હોમગાર્ડ અને આપણા ક્રાઇમ બ્રાન્ચ એસઓજી ટીમના સભ્યો સમગ્ર શહેરમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે સેફ્ટી અને સલામતીને ધ્યાને રાખી આપણે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે અસર ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે દિશા નિર્દેશ નામદાર કોર્ટ દ્વારા આવ્યો એના પછી કોઈ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ કે એના પછી કોઈ સ્પેશિયલ એક્શન પ્લાન કારણ છે કે ચાઇનીઝ અને ચાઇનીઝ દોરી માટે તો શહેર પોલીસ કામ કરતી હતી પરંતુ હવે ગ્લાસ કોટેડ દોરી અંગેની પણ વિશેષ ટિપ્પણી જ્યારે દિશા નિર્દેશ મળ્યો છે તે માટે કોઈ વિશેષ આપણે જે ઉત્પાદકો છે એમને સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન આપી છે કે ટ્રેડિશનલ મેથડ ઓફ પ્રોડક્શનનો ઉપયોગ કરે જે પ્રતિબંધિત ગ્લાસ પાઉડરનો ઉપયોગ ના કરે આ અંગે માર્ગદર્શન આપી ગઈકાલે જે કેસો દાખલ થયા આમાં જેમના પાસે પચાસ કેજી જેટલો ગ્લાસ પાઉડર ઉત્પાદન માટે વાપરાતો હતો એવા વસ્તુઓને પણ આપણા કબજા લીધી છે તો આપણે એન્ફોર્સમેન્ટ રિગ્રસ છે અને દરેક જગ્યા આવા એક્ટિવિટી અંગે આપણે ઇન્ટેલિજન્સ ભેગા કરીને એવા પ્રવૃત્તિ ચાલતું હોય તો આપણે કડક પગલાં ભરવાના છીએ તમારા માધ્યમથી આપણે ફરીથી રિએટરેટ કરવા માંગીએ છીએ કોઈ પણ ઉત્પાદક જો આર્ટિસાન છે આના કોટેજ ઇન્ડસ્ટ્રી રૂપે આ આનું આખું પ્રવૃત્તિ ચાલે છે એમને આપણે વિનંતી છે કે પ્રતિબંધિત સામગ્રીનો ઉપયોગ ના કરે અને જે વસ્તુઓ આપણા પારંપરિક રીતે ઉત્તરાયણ વખતે પતંગોત્સવમાં વાપરાય છે એ જ વસ્તુઓના મહત્તમ ઉપયોગ કરી શાંતિપૂર્ણ માહોલમાં ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા ઓનરેબલ હાઈકોર્ટ ઓફ ગુજરાતના માર્ગદર્શી સૂચનાઓને અધીન રહીને જ ઉત્સવનું ઉજવણી કરવામાં આવે આપણે અનુરોધ છે સર વેપારીઓની ફરિયાદ છે કે અચાનક પોલીસે કાચવાળી જે દોરી છે તેના વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે જોકે હાઈકોર્ટનો નિર્દેશ એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે પણ અત્યાર સુધી ઘણી બધી કાચવાળી જે દોરી છે સુતાઈને લોકો પાસે પહોંચી ગઈ છે જે ઉત્તરાયણમાં ઉપયોગ થશે તો હવે તે વિશે પોલીસ શું કાર્યવાહી કરશે પોલીસ ઉત્પાદનના સ્થળે ગઈકાલે પણ એ કરી છે વેપારીઓને આ સંદેશ પહોંચાડી છે અને કોર્ટની દિશા નિર્દેશન મુજબ અધીન રહીને જ આપણા ઉત્સવની ઉજવણી કરી માટે આપણે ફરીથી રિયનરીટ કરી છે